iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં જયક્ષત્રિયવીર ભાથીજી મહારાજ આશ્રમ શાળા અગારા ગામે જયંતિરામ મહારાજના સાનિધ્યમાં ભાથીજી મહારાજનો જન્મ મહોત્સવની ઉજવણી નવા વર્ષ નિમિત્તે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા ગામે પરમ પૂજ્ય જયંતિરામ મહારાજના પાવન સાનિધ્યમાં અગારા ગામની પવિત્ર ધરતી પર ઈસવીસન 1992થી આ ભાથીજી મહારાજના પાવન હાસ્ય દ્વારા સત્યભૂમિનું પાવન પૂજન નવા વર્ષના દિવસે 8 કલાકે મહારાજનું પારણું ઝુલવવામાં આવ્યું હતું અને 9 કલાકે ભાથીજી મહારાજ રાવણું કરવામાં આવ્યું. ફાગવેલ ભાથીજી મહારાજ રમવા નીકળેલ તેવી જ રીતે અગારા ધામની પવિત્ર ભૂમિ પર નીકળ્યા હતા. હે ભક્તોની દર્શનનો લાભ લીધો હતો. જેમાં ઉપસ્થિત લોકગાયક કલાકાર સરતનભાઈ ડામોર, વિકેશભાઈ રાઠોડ હાજર રહી અને સંતવાણી ભજન સત્સંગ ગોગા સાઉન્ડ સાથે રમઝટ બોલાવી હતી. જેમાં દૂર દૂરથી પધારેલા ભક્તોએ આનંદ માણ્યો હતો અને ત્યારબાદ દર્શનનો લાભ લીધો હતો. ભોજન પ્રસાદ કરી અને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
અમારા અગારા ગામ મુકામે અમારા જયંતિ મહારાજના સાનિધ્યમાં એવા ભાથીજી મહારાજના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય ભજન અને ભોજનનું આયોજન કરેલું. ત્યારે તમામ અમારા સાજીતા મિત્રો, ભાઈ શ્રી કલાકાર વિકેશભાઈ રાઠોડ તેમજ ભાઈ શ્રી અમારા તમામ ગ્રુપ અને અમારા નવા વર્ષની પર્વની નિમિત્તે અમારા જયંતિ મહારાજના આંગણે એવા ભાથીજી મહારાજના પૂરા દિલથી, પૂરા ભાવથી, ભક્તિના રંગથી તમામ સંતો, મહાપુરુષો, તમામ વડીલો, માતા બહેનોને આ કાર્યક્રમમાં પધાર્યા છે. ત્યારે ભાવભરી એમનું આમંત્રણ પાઠવીએ છીએ અને તમામ પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ પર્વની અંદર બધાને રામ રામ, સાલ મુબારક, જય માતાજી, જય ખોડિયાર, જય મહાકાળી.
આપણા શ્રી જય ભાથીજી મહારાજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભજન, કીર્તન, સત્સંગ અને દરેકે ભક્તોની ખૂબ કૃપા દાદાની આજે નવા વર્ષના દિવસ કારતક સુદ એકમના દિવસે ભાથીજી મહારાજનો જન્મ મહોત્સવ ઉજવીએ છીએ દર વર્ષની જેમ. આ જન્મ મહોત્સવ 1987થી હું અહીંયા ઉજવું છું દાદાનો, અને એમની દયાથી આપણે બધું ઉજવી કાઢે છે. જય ભાથીજી.
અમારા જયંતિ મહારાજ અગારા મંદિરે ભવ્ય એવો લોક ડાયરાનો ભાથીજીના જન્મ જયંતિ જો કે ઉજવાઈ એ તરફ અમારા સૌ વડીલો, કલાકાર મિત્રો સૌ બધા પધારી અને આનંદ કર્યો એ મંગલમય. આજે હું મારી વાણીને વિરામ આપું છું.